એટલે ચો લઈને હેડ્યો છે અતાર અતાર મો.
લે કાકા, આપણા ગામમાં હાસ્ય કલાકાર આવે છે.
એટલે હાસ્ય કલાકાર તો એના ખીચા ભરવા આવશે, હવે આપણે એમાં શું ફાયદો?
કાકા, કેટલા વર્ષે આવો પ્રોગ્રામ થયો છે, કોમ તો રોજ છે, પછી ખેતીનું કામ કરવાનું જ છે ને.
એટલે ઘણા પ્રોગ્રામ પેલા ઓતરા દાડા આવતા હાર્યા બધા, અમને કોઈ નવાઈ નહીં અમો.
તે ઘણા જ્યાં છો જોવા. માર કાચી કી છે મને ઘણી વાર.
હવે એ દા એ દાડા અલગ હતા બધા.
લે કાકા, હરીબા ઊંઝા છે,
હા, તે હો કુંજો, એનું શું કોમ છે એ?
લઈ રહીએ હાડો કી.
એટલે એ બેરા ને બોબડતો નહીં, લઈ જઈને ખોટા આપણું માથું ખાઈ જાય.
કાકા, બેરા છે ને તાણી જ મજા આવશે. ઈ કણે કોમેડી થાય ને આપણા જોડે કોમેડી થાય.
હા તે લઈ રે, તું કે છે હું નહીં કહું. એ હરીબા, એ હરીબા, હરીબા,
શું હલ્યા?
લ્યો હાડો ગોમો,
હા,
ગોમો હાસ્ય કલાકાર આવે આપણા ગોમો.
ચિયા ધોમો? હા, ચિયા ધોમ હેડ્યા?
મુક્તિધામ, મુક્તિધામ હેડ, મુક્તિધામ
હા, શક્તિ ધોમ.
કાકા એર્યા નહીં આપણે આપણા ગામમાં હાસ્ય કલાકાર આવે છે.
હાસ્ય કલાકાર આવે છે એમ?
ઓવે
કોણ આવે?
વાતાય
ઓહો, અલ્યા વાનું મોઢું તો જોતું, આ શું આહાર છે?
હવે આ કલાકારને તમે જોયો છે, મોટા મોટા પ્રોગ્રામ હોય છે,
હા,
કોણ મો કે
મોટા મોટા પ્રોગ્રામ હોય છે.
મોટા મોટા પ્રોગ્રામો હોય છે એમ?
ઓવે
એટલે વાને કોણ પ્રોગ્રામ આલે છે?
તમારે આપવું છે કે નહીં આપવું?
હા,
આપવું છે કે નહીં આપવું એમ કહું છું.
હા,
અલ્યા પણ હું ઈકણ આઈને શું કરું કે મારે એક વાર આ કોનપુરમાં હડતાલ છે, કશું સંભળાતું છે નહીં મને. ઈકણ આઈને શું કરવાનું મારે?
હવે વાપરો મારી વાત. જો ઈકણ કમ્પ્લીટ હવાનું આવશે નહીં એટલે અમે તમને આમ કહીને આમ ગળદો મારે એટલે તમારે હવાનું.
એવું એમ?
હા,
આ તો આવ લ્યો
તાણે હેડો.
હળો હળો, મજા આવશે.
એ રામ ભજી લે તું પ્રાણિયા, અને પછી ભજાશે નહીં. એ કાયા થશે તારી જાજરી, એ પછી બેઠું રહેવાશે નહીં. જી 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 જી, પછી બેઠું રહેવાશે નહીં.
એટલે કાકા મજા આવશે.
એટલે વાપરતું વાપરતું નહીં, હું જેલો હોવાના હારે મને ખબર છે.
કાકા હું કહું છું કે આપણે છે ને આપણને વસ્તી હવે એવું નહીં કરીએ, ઓયન વસ્તી હવે એવું કરીએ.
હા હા હા, એ બરોબર છે, પણ કેવી રીતે?
હું તમને કહું છું,
હા,
શું હલ્યા, શું વાતો કરો એકલા એકલા?
લે હેડ હેડ, હવે નહીં કેવું કોઈ.
મોડું થાય છે,
હા,
મોડું થાય છે. હવે પેલા કલાકાર આવી ગયા છે.
હા, તે ઉભા રહેવાના હેડો કે મોડું થતું હોય તો.
એ ચોથો ચોથો પડજો પેલા વણઝારાને આયો, ચોથો ચોથો પડજો પેલા વણઝારાને આયો. એ મિશ્રીની લૂણ બનાવી રે બનાવી રે કુંવર જમલરા. એ ઘણી ઘણી ખમ્મા બાબા રણુજા નારાયણને, એ ઘણી ઘણી ખમ્મા મારા રણુજા નારાયણને.
એ મફુજી, પેલા kako- ભત્રીજો બરોબર છે, પણ પેલો હરિયો બેરિયો હુકમ આવતો છે?
ઓહો, હવે આ બેરાન હુકમ ઉપાડીને આવતા હશે યારે.
તાણી હું અપડશું હોય કણાય નહીં રે.
હમણાં મફુજી વાપરશે ને વાયકણ ખોટો બખાડો કરે જાય.
આ ગોડા કે હોય ના લબાય.
અરે
ખેગારજી, એની કોઈ વાસો વાથળો તો નહીં જોહે જ ખરી ગઈ.
અલ્યા શું છે ભાઈ?
અલા પણ
કશું નહીં.
કશું નહીં, તમે ચાલુ રાખો.
વાપર્યો કારીગર,
હે
જે ગાવાનું હોય ચાલુ કરો કે.
હા
હું જો કંટાળ, હું ગાવા આવવા નથી આવ્યો.
હા
આપણે ભજન બાબા ધણીનું આપણે ભજન ગાઈ નાખ્યું, બરાબર?
હા, એ તો બરોબર છે.
ભક્તિ કરી લીધી, બરાબર?
હા હા
હવે આપણે જે રસ્તે આવ્યા છે એ રસ્તે આપણે વળીએ.
હા
હું હાસ્ય કલાકાર તરીકે ઓળખાઉં છું, બરાબર?
હા,
મારું નામ તો તમને ખબર હશે, બરાબર?
ખબર ખબર,
ફૂમતાજી હાસ્ય કલાકાર, બરાબર?
હાસ્ય કલાકાર.
હવે આપણે હાસ્યની વાતો આપણે રજૂ કરીએ, બરાબર?
હા
તો હવે હું તમને કહું છું કે હું તમને હાસ્યનો મીઠો મીઠો શીરો ખવડાવવા આવ્યો છું, બરાબર? તો તમે એ મીઠો મીઠો શીરો ખાશો?
હા, ચમ નહીં
હા, ખાઈ લે ખાઈ લે. ખેગારજી હવારના ભૂસ્યા જ આયા છે
મફુજી, હાથ ચુકલો શીરો નહીં, ખાલી વાત કરી ઈવોને અહવાની
તો એ એવું
ઈયન ભાષામાં વાત કરી, ઈયન ભાષામાં.
તાણી અહવાનો શીરો
હારું હારું ભાઈ, હટો.
પણ હાલ તો એને કીધું કે હું શીરો લઈને આવ્યો છું.
એટલે અહવાનો શીરો.
હા,
આવો.
વાપર્યો કારીગર, કીધું તમે હાસ્ય કલાકાર છો ને પાછળ હાસ્ય કલાકાર છે. હવે અમારે ચી મકા તાકુ, આ તો ખરેખર ન હદલા એવું થઈ રહ્યું છે.
હા, બે ભેગા થયા.
હવે એ બધી વાત તમારી સાચી છે, પણ તમે મને કારીગર કેમ કીધું?
કેમ તમે હાસ્યના કારીગર નહીં
હાથોનો કારીગર નથી મોટા સાહેબ, તમારી ભૂલ થાય.
તો પછી શું કહેવાનું?
મને તમે શું શું રીતે બોલાયો છે?
હા, કારીગર.
શું રીતે બોલાયો છે મને? હે, તો લાવો તમારે ઘરનું કલર કામ કરવા માંડું.
હા, હવે વાપરો મારી વાત, તો તમને કહેવાનું શું?
હાસ્ય કલાકાર કહેવાય, હાસ્યનો કારીગર ના કહેવાય.
હવે વાપરો મારી વાત કે કલાકાર કહો કે હાસ્ય કલાકાર કહો?
હા, એ ચાલે, પણ હાસ્ય કારીગર ના કહેવાય.
હા,
મફુજી તમે કલાકાર નહીં કીધું, કારીગર કીધું છે. કારીગર તો અત્યારે કડિયા કોમ કરતો ને એના બધા કારીગર કીસી.
હવે અત્યારે વાપરો મારી વાત કે મોણા જેને જન્મ લીધો ને બધા કારીગર જ કહેવરોય.
ના, એક મિનિટ એક મિનિટ, તમે મને ગોમના આગેવાન લાગો છો, બરાબર?
તમે અમે અમે આ તાના તમે દોઢાઈ બોલો છો.
પણ તમે હોભળો મારી વાત, કારીગરને સચે કોઈ મોણાને કારીગર કોઈ નથી કહેતું. કારીગર ચાણી કહેવાય કે એના એનામાં કોઈક કારીગરી હોય, એનામાં કોઈક આવડત હોય, તાણી સચે કોઈને કારીગરે ના કહેવાય, કોઈને હાસ્ય કલાકારે ના કહેવાય.
તો પછી તમારામાં આવડે જ નહીં, આ તમે બધાને હારતા નહીં, તો પછી કારીગરી જ કહેવાય કે.
હા,
ના, એ કલા કલાકારી કહેવાય
અમે તમને ચમ બોલાયા? કારીગરી જોઈને
ઈ કલા કહેવાય.
મારામાં.
હવે વાઈન શિખર કને આગળ બેહાર્યા.
એનામાં એનામાં કલાની આવડત છે એટલે કલાકાર કેવો હોય.
હવે
હા,
હોભળો મારી વાત કે આગળ હાસ્ય કલાકાર બેઠા છે ને અમારે ચેડે હાસ્ય કલાકાર બેઠા, આ બેઠા જુઓ.
આયા
હા
તો પછી મને છોકરો બોલાવે.
પણ હવે તો ભૂલ થઈ ગઈ છે, તમને આમંત્રણ અમે આલ્યું તું અને એને આમંત્રણ આ કાકે ભત્રીજે આલ્યું.
હે, એવું એમ?
હા,
આવો વાંધો નહીં, હવે જે હોય બરાબર. હવે
સારું કરો સારું.
એક હવે હું તમને આપણે શું છે કે આપણે હવે વાત ચાલુ કરીએ, બરાબર?
હા હા
એક એક ભાઈ હતો, બરાબર? હવારામાં હવારામાં ભક્તિ કરી રહ્યો હતો અને બોલી રહ્યો હતો કે ગોપાલ બોલો હરિ ગોપાલ બોલો, ગોપાલ બોલો હરિ ગોપાલ બોલો. પછી ઊંડે ઊંડેથી અવાજ આવ્યો કનો? એની પત્નીનો કે લહણ ફોલો ને કે શું?
ઓહેન ગોળ
એટલે એની પત્નીનું કહેવું એમ,
ભરત
હા, એ તો હોય જ લાગુ પડે છે.
ઓઢીએ લીધું.
ભરતજી બસ હવે.
કઈક લહણ ને વટાણા ફોલે છે.
એટલે એમ
ઈ તો બધા ફૂલની મફુજી.
ભાઈ તમે ભગત નહીં?
હા ભગત તો હાચો ને.
ભગત નહીં તમે? તો પછી
એટલે મારી વાત સાંભળો, એટલે એનું કહેવું એમ છે કે લહણ ફોલો ને કે તમે શું ખાઓ,
હા
બરાબર છે? પછી બીજું કે એક શાળામાં માસ્ટર છોકરા ભણાઈ રહ્યા હતા, બરાબર? પછી એ માસ્ટર ભણાવતે ભણાવતે છોકરાને પ્રશ્ન પૂછ્યો કે ચિયું પક્ષી ઉતાવળું ઉડે? ઓપડ્યું, ચિયું પક્ષી ઉતાવળું ઉડે?
હા હા, જીવ પક્ષી ઉતાવળું ઉડે.
હા, પછી કોઈ છોકરે જવાબ ના આલ્યો, કોઈ છોકરે જવાબ ના આલ્યો.
હા
અને છેલ્લી બેન્ચ વાળા છોકરે જવાબ આલ્યો કે સાહેબ અમે તો દેખાતું જ છે, બરાબર, કે જે પક્ષીને ઉતાવળું હોય ઉડી જાય.
આ ભલાજી ગોળ.
ખરું ખરું.
બરાબર છે. પછી એક વૈજ્ઞાનિક, વૈજ્ઞાનિક એને બધું આવડત હતી.
હા હા,
વૈજ્ઞાનિકને શું આવડત ના હોય?
હા,
હે, શું આવડત ના હોય? એ આખી દુનિયામાં એને એવું ના હોય કે એને આ ના આવડતું હોય, કોઈ કોમ બાજી ના હોય, બરાબર.
હા હા,
પણ એને એક વસ્તુ નથી આવડતી. શી નથી આવડતી? એને લગ્ન એટલે શું એ એને ખબર નથી પડતી.
હા હા,
બરાબર. એટલે એ શીખવા માટે એને લગ્ન કર્યા.
હા હા,
બરાબર. પણ પછી મારું બેટું લોસો છો.
એ હોય લાગુ પડે છે.
એટલે શું લોસો પડ્યો વાપરો?
હા,
લોસો એ પડ્યો કે એ પછી લગ્ન કર્યા પછી એનો એ ભૂલી ગયો કે વિજ્ઞાન એટલે શું.
ગોળ બાપુજી આ તો નહીં રહેતા ખબર ભાઈ.
હા, ખરું ખરું.
બાપુજી તમે શાંતિથી સમજો ને તો વાપરો, બાકી મારું નામ ના લો.
હે ખેગારજી, વાપરો મારી વાત.
બધી વાતે હું ચમ આવું? હા,
કે તમે ના હાસ્ય કલાકાર છો, જોડે જોડે રહેતા હતા શું?
ના, પણ માર ચેડે ચમ પડ્યા હો તમે?
એટલે બાપુજી મારે શું કેવું છે, તમે ને ભરતજી બે ને આ બધાની ઉડાવા હોય ને બોલાયા છે.
ભાઈ હસી મજાક.
તમે ઓભળો, આ બધું તમને બેન લાગુ પડે પહેલું જ.
હા.
તમે ઘેરથી આગેવાનું કરવા નીકળો એટલે શાકભાજી વાઢિયા લઈને હેડો, લહણ ફોલ્યા લઈને હેડો, અને હોદે રોજ અમે તમારું ઓભળો છે બેનું.
અલ્યા ભરતજી તો વાહન ઉધી ધોતા હોય છે.
અલ્યા ભાઈ, છોકરા બે કેડમાં બેહાર તાણ તો ખાવા ભાળે છે, અમારે એવું તો નહીં કે અમારા ભત્રીજો બે જણા ગમે એમ ફરક.
પગમ તો જોતા નહીં.
અલ્યા ભાઈ મેં એમ નહીં કીધું, આ તો વૈજ્ઞાનિક નું કીધું, પેલા ભૂલી ગયા, તમે ભૂલી ગયા.
અહીંયા ભાઈ
જે હોય તમારું અભળવા નહીં આયા, અમે હાસ્ય કલાકાર જોવા આયા.
તાણે
હવે પેલું કલાકારનું વાપરવા દો.
હાર બોલો બોલો.
હવે ભાઈ હવે બીજો દાખલો, બરાબર. એક વખત અમેરિકા વચ્ચે ને ભારત વચ્ચે આપણે એક વાત થઈ. એવી વાત થઈ કે અમેરિકાવાળાને એવું કહેવું કે અમેરિકાવાળા કે અમારા અહીંયા વરસાદ પડે ને, વરસાદ તો વરસાદ રહી ગયા પછી અમારે રોડ પર સોટોય પાણી ધોવા મળે નહીં.
વાત સાચી છે.
પછી જોજો આપણે ભારતવાળાને શું જવાબ આલ્યો? હે, શું જવાબ આલ્યો કે અમારે જો ભારતમાં વરસાદ પડે ને, ભારતમાં વરસાદ પડ્યા પછી તો રોડ ક્યાં હોય એ ખબર ના પડે.
વાહ ભાઈ વાહ. મફુજી ફાઈટર you ચાલુ છું.
ચાલુ રાખો, ચાલુ રાખો.
હે, પછી બીજી વાત કે એક ભાઈના ઘેર એક દાડો પોલીસ વાળા, કોણ આવ્યું?
પોલીસ વાળા દારૂ વેચતો હશે.
વાળા બરાબર
બાપુજી પહેલથી ના કહી દો.
હા
બરાબર. પોલીસ વાળા આયા અને પોલીસ વાળા એ ઘરવાળાને પૂછવા પૂછવા માંડ્યા કે ભાઈ તમારા ઘરમાં બોમ્બ વિસ્ફોટ છે એવી અમને ખબર પડી છે, બરાબર. પછી વાપરજો, ઘરવાળે શું જવાબ આલ્યો? બરાબર. ઘરવાળો બોલ્યો કે ભાઈ બોમ્બ વિસ્ફોટ તો છે, તમે કમ્પ્લીટ જગ્યા ઉપર આવ્યા છો, બરાબર, હા શું છે, બરાબર, પણ એ બોમ્બ વિસ્ફોટ હાલ એના પિયર જેલો છે.
વાત સાચી છે બાપુજી.
હળવા વાયરે ઉપડવાનું ચાલુ કર્યું હોય ને તો.
એ ભાઈ.
હા હા બરાબર.
જો પછી એક ભાઈ હતા, બરાબર, એટલે આખા ગામમાં કહેતા ફરતા કે ભાઈ આપણે જિંદગી વર્તી જીવાવાળા, બરાબર, વર્તી જિંદગી જીવાવાળા.
હા
એના ભાઈ અત્યારે કોરોનાની બીકે ચાઇનીઝ ભેળ ખાવાનું એ ભૂલી ગયા.
વાહ ભાઈ વાહ.
શું શું
બાપુજી તમે ચમ ઇમ્પ્રેશન આલે છો છો આમ આમ?
હવે વાપરો મારી વાત કે પાછળ બેઠા ને એની રેતમાં ઘંટી મોડી છે, રેતના ઢગલે ઢગલા થાય છે, એટલે આપણે માથા હલાય તો એટલે શોખ હતા.
હમ ઓમ વાત સાચી હો.
હા ખબર પડે ખેગારજી, તમારે મોટું માથું છે, હલાવો એટલે ખબર પડે.
હા
ઓમો
એમ નહીં કેતો આર્યા હું લોકોને બતાવવા માંગતા હશે કે હું વાપરું છું બધું,
અહીંયા અહીંયા
બરોબર છે જે સહી.
આખું ગોમ જોણે છે.
ભાઈ હવે વાપરો.
હા હા
હવે એક વાત કહું છું મને કે મારો રિયલ દાખલો છે, બરાબર, મારા ગામની વાત
હા હા હા
બરોબર
વાપરજો કે એક દાડો એક એક ભાઈનો છોકરો બીડી પીતો હતો, બરાબર.
બરોબર
એને મને ફરિયાદ કરી કે ફૂમતાડજી મારો છોકરો મારે બધું બીડી ખૂબ પીવો છો ભાઈ. મેં એને દવા બતાડી હો, વાપરજો.
હા હા
મેં એને કીધું, મેં કીધું આ તમારા છોકરાને બીડી છોડાવી હોય તો એને તમે યોગા કરવા મેલજો.
હા હા
બરોબર.
શું કરવા? યોગા, યોગા કરવા, બરાબર.
યોગા યોગા
એટલે પછી એને યોગા કરવા તો મેલ દીધો, બરાબર. પછી મારી બધું છ મહિના પછી હું ભેળો છો એ ભાઈને હો, એ છોકરાના બાપને મેં કીધું ભાઈ શું શું કીધું બીડી બીડી છૂટી ગઈ ને?
હમ
તે પછી મારું બેટું શું જવાબ આલ્યો તમે વાપરજો હો,
હા
કે બીડી તો નથી છોડી પણ એક નવું કર્યું છે. શું કે હવે તો પગેથી બીડી પીવે છે.
રહી રહી નાખ્યા જ કરે છે એ મને નથી સમજાતું. હાલ જ ખબર. હારે કાયા નો હિંડોળો રચિયો, હારે કાયા નો હિંડોળો રચિયો, જગમગ ડોલા ખાઈએ માયલા ચેતનો ભરજો. ફાઇનલ થઈ ગયું કે મને કોનમાં કહો છે, કોનમાં કહો છે, ફાઇનલ થઈ ગયું. કયો વાંધો નહીં, એકની વાદે આપણે એના જેવું થવાય નહીં, બરાબર?
મફુજી, આ તો ચોય જાય છે, પણ ભજનમાં તો આવું ના ચાલે.
જવા દો. આ તો પેલા વાળું છે કે ભાદરવો છે એટલે જો સડે એ પડે.
એ વાત સાચી.
હા હવ ચલતી કા નામ ગાડી, જવા દો.
એ ભાઈ પછી બીજું કે એક દાડો એક ભાઈ એના ઘરમાં ચા પીવા બેઠો, એની વહુને એને એમ કીધું કે આજ તો ચા એવી મેલ કે રૂમ રૂમમાં જીવાત હોય,
હમ
આહા,
હા હા,
રૂમ રૂમમાં જીવાત હોય, બરાબર? એટલે એની પત્નીએ શું જવાબ આપ્યો કે સામો કેરોસીન રેડું પછી દૂધ રેડું?
પેટ્રોલ રેડાઈ રહ્યું છે, દૂધ ને કેરોસીન એકોરા પડ્યું રહે ખેગારજી.
પણ હું કરવું મફુજી?
હમણાં ખુરચીએ પૈસા હે. હા
યા ભાઈ, કે અમારા ગામની વાત જો ભાઈ,
હા હા,
હા, બરોબર.
અમારા ગામમાં એક જગ્યાએ પતિ પત્નીનો ઝઘડો થયો, બરાબર? એ પતિ પત્ની પોતરા દાડે લડતા, બરાબર? પછી એક દાડો તો અહીંયાનો પાડોશી એને છોડાવવા ગયો, બરાબર? આ શું છે? શું શું?
વાપર્યો, ચાલુ રાખો.
હા,
અહીંયા તો કાનપુરમાં હડતાલ છે.
એને કોનપુરમાં હડતાલ છે, પણ મારા ભાઈ પ્રોગ્રામમાં હડતાલ છે, આનું શું?
કશો વાંધો નહીં, ચાલુ રાખો, ખમાન મજા.
હમ
પ્રોગ્રામમાં ઝબડકો થાય છે, આનું શું? હે,
હવે ચાલુ રાખો.
એ તો રહેવાનું હવે.
પછી એ પતિ પત્ની રોજ લડતા, પછી એક દાડો અહીંયાનો પાડોશી એને છોડાવવા ગયો, બરાબર?
હમ
મારો શીખ કેવી હાલ હો, જોજો તમે કે અહીંયા ભાઈ ના લડાય, પબ્લિક રાજી થાય, અને શું છે કે હાથ ના ઉપાડાય,
હા
વાત સાચી.
પત્ની ઉપર હાથ ના ઉપાડાય, બરાબર? સાચું ખોટું?
હા હા,
એ ભાઈ શીખ હાલતો હતો, બરાબર? ત્રીજા દાડે એના જ ઘેર ઝઘડો થયો.
ત્રીજા ઘેર તારે ત્રીજા દાડે એના ઘેર ઝઘડો થયો. પછી એટલે મારું કહેવું એમ જ છે કે એ ભાઈ જે શીખ હાલતો હતો ને એનો પેલા ભાઈને શીખ હાલતો હતો એના કરતા એને બાપડી એની બાયડીને મારી અપશબ્દો બોલ્યા. પછી મારું કહેવું એમ કે ભાઈ આપણે શીખ પહેલાં આપણે કમ્પ્લીટ હોય તો આપણે કોકને શીખ હલાય, બરાબર?
સાચું.
તો એના વગર આપણે શીખ હલાય નહીં, બરાબર?
નહીં.
વાત સાચી તમારી કેવી.
એટલે એમ કે આવા અમુક માણસો હોય.
હા, એ તો હોય, એ તો ત્રીજા દાડે થયો ને હોય તો અત્રે દાડે થાય છે અમારે.
હે
મફુજી,
હવે ભાઈ આગેવાન, હવે મને મજા નથી આવતી.
પણ અમન મજા આવે છે.
હા,
હે
અમાર તો બે બાજુ હવાન થયું સાથ તો.
હા, તમે મગજ મોરાલો ચાલુ રાખો તમારું.
અમારે તો હાસ્ય જ પૂરે પૂરું.
તાણી
આ મફુજી, હું એકાન કોઈ તમારો બખાડો અભળો નહીં આવ્યો ભલા આદમી. આ કલાકારનું અભળો જો કી.
હા, એ અમને ખબર છે, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
ઓભળવા દો મફુજી.
હા લ્યો,
અરે મારું બેટું મને એ નથી ખબર પડતી કે આ વખત આ તારનો મારે કે ઢોક નથી વાપર્યો તો મારે બગાડો તો હજી અભળો ને.
ચાલુ રાખો, ચાલુ આપણે.
હા હા. હવે એક દાડો એક ભાઈને એક્સિડન્ટ થયો, બરાબર?
બરોબર.
હોભળજો, એક્સિડન્ટ થયો કે એ ભાઈએ કેસ કર્યો.
હા હા.
અસલ અસલ અસલ.
હા, ફેલ ફેલ ફેલ.
મફુજી, આ તો પૂરો જોકસે વફળવા નહીં ગયા તા હવે તો.
વાપડો મારી વાત, હવે પાછળ તાચીને તાળીઓ પાડો ને મારે તાચીને તાળીઓ પાડો, તાળીઓ પાડો જ રાખો.
એ વાત સાચી.
હશે તો હવાન રાખો. આપણે શું કરવા આવ્યા છો? હાસ્ય કલાકારને વાપરવા જ આવ્યા છો.
હા,
પાછળ કોઈ હાસ્ય કલાકારથી કમ નહીં. શું કેવું ખેગારજી?
મફુજી, મારે કશું કેવું નહીં, વાથી નાહી જાવ ને એવું થાય. બોલો
હવે ભાઈ વાપરશો મારું.
બોલો.
હવે એ ભાઈએ ફરિયાદ કરી, બરાબર? ફરિયાદ કરી એટલે એનો કેસ છેક અદાલતમાં જતો રહ્યો.
બરોબર બરોબર
શું કઈ હાઈકોર્ટે.
હાઈકોર્ટ
એટલે હવે તો મોઢું દુખે છે.
અહીંયા મને ટાવરનો એક ઝોબલો નથી આવતો, એક એક પડખું નથી આવતું, તો પછી હારે શું કરવા આવે છે?
વાપર્યો ખેગારજી?
હા મફુજી,
કેસ પહોંચી ગયો હાઈકોર્ટમાં એટલે ઓર્ડર ઓર્ડર ઓર્ડર.
ઓર્ડર.
એટલે પછી કોલેજમાં જો કે
હા,
બરોબર.
એટલે શું થયું કે એ ભાઈને જજ સાહેબે પૂછ્યું કે તને તમને ના ખબર પડે કે લેડીઝ ગાડી લઈને આવતી હોય?
હમ.
જબર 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 અસલ છે.
જબર
હે બાટલ બાટલ. હા, એટલે પછી શું થયું ખબર છે કે એ જજ સાહેબે પૂછ્યું કે ભાઈ આગળ ન્યાયાધીશ ગાડી લઈને આવતી હોય તો તમને ખબર ના પડે?
હા હા,
મફુજી આ પૂરું થાય હવે?
લાગતું નહીં પૂરું થાય.
હે ભાઈ, હવે મને એમ લાગે છે કે આ મારો શોખ પૂરો થાય નહીં,
હા હા
નહીં.
બરાબર? એટલે હવે હું જ્યાં છેલ્લું ભજન ગાઉં છું ને એ ભજનમાં તમે સમજી જાજો કે હવે આ વાત કેટલી આવી, બરાબર?
હા બરોબર.
હા હો, ચાલુ રાખો.
એ હંસલો પિંજરે પુરાણો ગુરુજી મારા, હંસલો પિંજરે પુરાણો.
અરે અરે
એ
હવે મફુજી મેં આ હરીન ચો કીધું તું.
લાયા લાયા નવું લાયા. એટલે
હંસલો પિંજરું તોડીને દોડી ઉડે એમ છે વયથી.
હે
પિંજરું તોડીને વયથી દોડી ઉડે એમ છે હંસલો.
પડ્યું મિલીને દોરે એમ છે. એટલે આ મારે માંથી આટલેથી પ્રોગ્રામ મારે પૂરો, બરાબર?
હા,
ચમ પૂરો?
મારે હવે નથી બેહવું, બરાબર? કારણ કે મજાક મારી થાય, કલાકારની મજાક થાય છે, બરાબર? એટલે
વાપડો વાપડો.
શું છે
હાસ્ય કલાકાર, તમારે તકલીફ શું છે?
તકલીફ મારે કોઈ નથી ભાઈ, હવે મારે હેડવું છે.
પણ હજુ તો વાર છે, ટાઈમ તો પૂરો થવો જોઈએ કે.
હા
કેમ તો પૂરો આવ્યો તારનો થઈ ગયેલો છે.
પણ હું થયું તમને?
હે
શું થયું?
શું છું નહીં દેખાતું?
એ જે શું હોય, જે શું હોય, બરાબર છે ના?
વાપડ્યો વાપડો મારી વાત. પણ વાપડો તો ખરી, તમારે પેટમાં દુખે છે ને તમે કૂટો છો માથું, એ અમને બધી ખબર પડી ગઈ છે.
શું છે
એટલે વાપડો,
વાપરવા વાળાને કીધું એને.
શું છે
તમને પેલી જ તકલીફ છે
તકલીફ? મારી વાત આપણે શું નામ તમારું?
મફુજી,
મફુજી, હું આવ્યો તાનનો હજુ તો આ માણસોને હજુ એ નથી ખબર પડતી કે મારો પ્રોગ્રામ હજુ ચાલુ જ નથી થયો.
વાત સાચી છે.
તમે કહો છો ને કે તેમ નથી જો, પણ મારો હજુ પ્રોગ્રામ ચાલુ જ નથી જો. હજુ તો ખાલી નંબરીએ પડ્યા છે, હજુ તો મારે આગળ પ્રોગ્રામ હજુ ઘણો બાકી પડ્યો.
બસ તાર તમે તાર ખમાન મજા ચાલુ કરી દ્યો.
હા,
પણ હવે જો મજાક થઈ તો હવે હું હેડ્યો પડો.
મજાક નોમે નહીં થાય, મગનું નોમ મરી નહીં, એ જવાબદારી હવે મારી.
હમ
એમ
વાત સાચી મફુજી, મજાક ના કરાય.
વાત સાચી ના? એ વાપડો, તમને કેવું છે મારે.
હા,
આ પેલા દાગીનો બગસરાનો લઈને આયા ને, એને ચમકવાનું ઓછું રાખો.
પણ મફુજી આ તો હર એકને શોખ હોય જોવાનો, તો એ બાપડો શોખીન થતા આવ્યો છે.
શોખીન નહીં પણ તમારે સમજાવવા પડે કે ઓમ ઓમ તો કરવું પડે.
કાટ વાણો ઘાટ વાણો ચોકથી લઈને ઉડ્યા આયા છે કે
હા ભાઈ,
એની તકલીફ છે ને તમને.
તાણી
આ તમે લઈને આયા એ
પણ હવે આ તો હવે ગોમમાં પ્રોગ્રામ હતો, ગોમનું તો પછી છોકરું આવે.
પણ એના ખબર પડે, એને નહીં ખબર પડતી. આખું ગોમ હમણાં દોડે છે અને હીરા એકલા હમણાં દોડે છે.
પણ એ બાપડા નહીં વાપરતા તેમાં તકલીફ ઊભી થાય.
તો પછી કોઈ ફોન કરવાનું રાખો.
એને મૂર્ખાને ખબર નથી પડતી કે હીરો એકલો મેદાનમાં દોડ દોડ કરે છે, બધા આમ જોઈ છે.
સારું
એ કલાકાર સાહેબ, હવે હલકા રહ્યા નહીં બોલે ભાઈ.
હા એમ.
હા, મારું પોંથો પાટણ. હા.